કશું ના, આંધ્રો આંધ્રો આંધ્રો.
આંધ્રો સરકાર છે ને?
આંધ્રો સરકાર છે.
આ મોદી
બત્તી બત્તી લઈને જોવા ને બત્તી લઈને બતાવું મેં.
બરાબર. અને ભાજપ સરકારને આપણે આરામ કરવા દેવાનું છે ને?
બતાવવાના છે.
હટાવો. આ રીતે આ રીતે છે. આ આ એક ભ્રષ્ટ સરકાર ભાજપ સરકારને છે ને મોટા દાદા આપણે છે ને કાઢી નાખવી પડે અને જે આપણી સરકાર બેસે ને હે ને, ઘણી બધી તકલીફ છે હે ને.
આ ચાલવાનો રસ્તો બી નથી અમારો. તો સાહેબ, આ તો ખોટું છે બધું જ.
અને તમારી આવાસ તમારી આવાસ તમારી નહીં આવે.
કોઈ આવાસ બાવાસ કશું નહીં.
એટલે પાકું મકાન છે એટલે આવાસ
હા,
બરાબર.
બધું જાત મહેનત પર જ છે આ
જાત મત કર્યા છે સાહેબ.
પરિસ્થિતિ આમની આવી છે તો પણ
મારો દીકરો બી નહીં, દીકરો મરી ગયેલો છે. અમે બે જણ સાહેબ.
બરાબર છે.
આજે બૈરી આંધળી છે, આંખે દેખાતું નહીં.
બરાબર
હવે બે બસો રૂપિયા લાવો, ધંધો કરી ખાય. બસો રૂપિયા ટમાટા હું ખાઈએ રાજે?
બરાબર છે.
ભાતને દાળ ખાઈએ?
ના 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 બરાબર છે તમારી વાત.
કેટલું અનાજ ખાઈએ? એને અંગાત કઈ જુએ ને શાક પાણીને.
ના ના બરાબર. જોવે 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 જોવે. એટલે સરકાર તરફથી કોઈ કોઈ સહાય મળતી નથી.
કશું નહીં.
બરાબર છે. તમારો વિડીયો ચાલુ છે ને ભાઈ? તમારે અમારા વિડીયો ચાલુ છે તો આપણે સરકારશ્રીને કઈ તમે કહેવા માંગતા હોય તો તમે અહીંયા તમે જણાવી શકો.
એમાં બોલો. ડાયરેક્ટ તમે બી બોલો. એટલે ડાયરેક્ટ તમારો વિડીયો ત્યાં પહોંચશે તો એ લોકોની આંખો ઉઘડે.
આવો નજીક આવો ભાઈ.
તમે
આપણું તમારું ગામ નામ ને જરા જણાવજો. આપણે સરકારશ્રીને આપણે એક મેસેજ આપો તમે.
હા હા પૂછ સાહેબ, વાંધો નહીં.
એટલે ડાયરેક્ટ તમારો ત્યાં
પોતાનું નામ બોલો,
બોલો.
હા,
ગામનું નામ બોલો.
પહોંચશે.
મારું પોતાનું નામ હું બોલું, પોતાનું નામ બોલું.
બસ તઈ જ ઉભા રહો, તે બી ચાલશે. તઈ તઈ જ ઉભા રહો, તઈ જ ઉભા રહો.
મારું નામ બકોરભાઈ રતિલાલ પરમાર અને હું આમલેથાનો રહેવાસી.
બોલો બોલો, તઈ
કોઈ જાતનો મને સહકાર નથી અને પણ એમ ચાલવાનો રસ્તો બી નથી.
કૌશિક, તો પ્રશ્ન કરતો રહેજે તો એને ખબર પડે બોલવાની.
આજે લોકો મને મારે જાય તો ગાળો દઈશ.
અને મિત્રો તમે જોઈ શકો છો એમને પગે એમને
મારે પેરાલિસિસ છે સાહેબ,
બરાબર.
પેરાલિસિસ
આઠ વર્ષ થયા. કેટલા કે આઠ વર્ષ થયા. જાત મિજાત જિંદાબાદ કરીને ખાયા છે મેં. કોઈ એક રૂપિયો નથી સરકારનો,
અને સરકારશ્રી તરફથી આવાસનું પણ અને એમને એવું કહે છે કે અહીં પાકું મકાન છે.
કોઈ જાતનું નહીં. અમે આ બોલાવે તો પાકું મકાન છે.
તો તમે જાતે બનાવ્યું તો પછી આપણે કઈ ઝૂંપડામાં થોડું રહેવાનું, તો આપણે બી કઈ જાતે મહેનત કરીને.
મેં તો સાહેબ એટલું જાણું, મેં મારા ઘરમાં દિલવાળી બૈરી છે, દિલવાળી છે, એને કંઈ બહાર નહીં પેદા કરવાનું છોકરું પેદે બધા પબ્લિક ના જ હોય.
ના ના બરાબર છે, બરાબર છે.
એને રહેવા માટે તો કંઈક કરવું પડે ને.
ના ના કરવું પડે, કરવું પડે.
તમે સરકારશ્રીને
બોલવો પડે ક્યાં જાગૃત
આ તો લોકો અમને બોલવા નહીં દેતા. પેલી ગયા ગયા હતા, મને ખેંચી કાઢ્યો હતો.
ના ના બોલવું પડે, આપણો હક ને અધિકાર છે, આપણે સ્વતંત્ર છે, આપણે કોઈના દબાયેલા નથી.
હા, હવે હમણાં બોલી જ નતા સાહેબ. કાલે મને તો કેટલા જણા બોલશે હોય.
ના ના આપણે સ્વતંત્ર છે, આપણે બોલવું જ પડે. આપણે નહીં આપણે નહીં બોલશું તો બીજું કોણ બોલશે?
સંગઠિત બનો, નીડર બનો અને એકતા રાખો તો જ થશે.
આ અમે છે ને તેના માટે જ અમે લોકોને જાગૃતતા માટે આવ્યા છે કે અમે છે ભાઈ, તમે જાગૃતતા
અને મેં તો આપણા આદિવાસી લોકો બધા માટે કહું
સાહેબ જાગૃત બધા
થાવ એમ.
છું, બધા એક જ ગ્રુપ રાખો.
છે, પણ અમુક અમુક તમે શું કહો છો તમને ચોખ્ખી વાત કરો, આમાં આમાં કાઢું જોવાય.
એ પેલો પેલા પક્ષનો, પેલો પેલા પક્ષનો, આ પક્ષ વેચાઈ જવાનો, પાર્ટી બીજો લઈ જાય.
હે ને, બરાબર છે,
હા,
એકતા રાખશો તો જ કઈ મળે.
હજુ
એ પેલો ક્વાર્ટર
ત્યાં
તમે મારું છે ને
આપશે,
સુધી એકતા નહીં
દિમાગ બહુ છે, પણ
પેલો પૈસા આપશે, તે તેમાં વેચાઈ
બરાબર છે.
આજે મારા
જાય ને
ના કંઈક હજુ કેવું તો કહો, આપણે સોશિયલ મીડિયામાં નાખવાનું છે.
થઈ ગયા ભાઈ એટલા જ.
સાચી વાત છે. આ તો આમાં બોલ બીવા જેવું કઈ જ નહીં.
તમારે હજુ કંઈક સરકારશ્રી તરફથી કંઈક સરકારની જે ભાજપ સરકારની જે બી કંઈ ભૂલ હોય તો
સાચી વાત છે.
આજે
પેલો પેલે એક
જણાવો.
મને સરકાર તરફથી ભાઈ અમે બેઠો છે, મારે કોઈ તમારે નહીં
ક્વાર્ટર પીવડાવી દે એટલે પેલો કે
આપસમાં વિખવાદ ઊભો કરો તો પાર્ટી પણ બીજો ઉઠાય, ત્રીજો ઉઠાય.
કમ નહીં આપતો લોન, કઈ ચા પાણીનું કઈ દુકાન ખોલીને બેહું,
મારી વાત સાચી ને?
એક બનો તો જ કઈ
પાંચ પચીસ રૂપિયા કમાઈ શકું મેં.
એક ક્વાર્ટર આપી દો એટલે પેલા કે મળી દેજે એમ, એટલે પેલો ક્વાર્ટર મળી ગયો એટલે
જાય વહેલું એમ બોલે.
હવે તો આપણે આ સરકારને હવે બદલી નાખવી પડે ને?
ખુશ. પણ પાંચ વર્ષ
ના જોવે જ ને.
હે ને, આ ભાજપ સરકારને હવે બદલી નાખવી પડે, કેમ કે આ જે ભ્રષ્ટ સરકાર છે આપણે આપણા લોકો માટે આંધ્ર સરકાર છે ને.
કશું ના, આંધળો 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 સરકાર છે.
આ મોદી
બત્તી બત્તી લઈને જોવે ને, બત્તી લઈને.
આજે આ મોદી સરકાર મોટી મોટી વાતો કરે છે કે મેં ખોટી વાતો છે, હે ને, અને મોટી મોટી લોભામણી વાતો કરે છે કે ભાઈ અમે આમ કરી નાખ્યું, તેમ કરી નાખ્યું.
ખોટી વાતો છે બધી, આ લોકોને ફસાવે છે બધી રીતે. પાંચ પાંચ હજાર આપવાના, દસ દસ હજાર આપવાના, કોને આપવા બતાવો મને.
બરાબર છે, ખાલી લોભામણી વાતો છે ને.
કશું નહીં સાહેબ.
તો મિત્રો આ એક તમે જોઈ શકો, આ એક જાગૃત નાગરિક તરીકે એમને અવાજ ઉઠાવ્યો છે. તો એટલે આવું
મને મોકો ના તો મળતો આજે કેટલા વખત. કોઈ બી સાહેબ આવે તો મને મોકો મળે ને સાહેબ, મને બધી વાત બતાવું, પણ મને કોઈ જવા નહીં દેતું.
બરાબર છે, બરાબર.
હા,
ના ના, તમારો હક ને અધિકાર છે બોલવાનો, કે તમારો જે મનની વાત હોય તે કરવી પડે. કેમ કે આપણા આપણા ત્યાં એવું થાય છે કે કોઈ બોલે છે તો એનો અવાજ દબાવવામાં આવે છે.
અત્યારે મેં આજની હાલતમાં છે, મને તમને કોઈક આપી શકતું.
બરાબર છે,
આઠ વર્ષથી અમે આ પડ્યો છે.
બરાબર છે. તો કઈ કઈ નહીં, હવે હવે ટૂંક સમયમાં પણ ઇલેક્શન આવી રહ્યું છે, તો આવનારા સમયમાં આપણે પરિવર્તન લાવવાનું છે ને.
હા હા, એ તો સાહેબ છે જ ને.
હવે આપણે એક મોકો આમ આદમી પાર્ટીને આપવાનો છે ને, અને ભાજપ સરકારને આપણે આરામ કરવા દેવાનો છે ને.
હા, આપવાનો ને.
બસ હટાવો.
હટાવવાના છે.
તો મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા જે જાગૃત નાગરિક તરીકે ઘણા સમયથી બોલવા માંગતા હતા, તો આજે એમને મન ખોલીને એમનું જે વિચાર છે, જે એમનું મન ખોલીને છે તે એમને બહાર કાઢ્યું છે. તો મિત્રો આ ખૂબ સરસ વાત કહેવાય કે એમનું જે જે બી અંદર મનમાં હતું તે આપણી વચ્ચે સમક્ષ રજૂ કર્યું. અમને પણ ખૂબ ગમ્યું કે એમને જે રજૂઆત હતી તે સમક્ષ કરી, અને આ ભાજપ સરકારને હવે ગામે ગામથી હવે આ લોકો હવે હટાવવા માગે છે. તો આવનારા સમયમાં તાલુકા જિલ્લાની ચૂંટણી આવે છે, તો હવે મિત્રો તમે પણ જાગી જાઓ અને આવનારા સમયમાં પરિવર્તન લાવો. નહીં તો જો આ આ રીતે ચાલતું રહેશે તો આ ભાજપની સરકારમાં બધાને દુઃખ ને દુઃખ જ છે, શું કોઈ દિવસ નહીં મળે. એટલે હવે પરિવર્તન લાવો અને એક મોકો આમ આદમી પાર્ટીને આપો. મિત્રો તમે જોઈ શકો છો, આ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત એવા આગેવાનશ્રીઓ બધા ઉપસ્થિત રહ્યા. એટલે આ એક જાગૃતતા લાવવાની જરૂર છે. અને આ મેસેજ તમે જો, આ વડીલશ્રીએ જે કીધું છે, તો હવે આ મેસેજ જોઈને તમે પણ એક જાગૃતતા લાવો. અને એવું જ કહીને હું વાણીને વિરામ આપીશ. આમલેથા જિલ્લા પંચાયત પ્રભારી કૌશિક વસાવા. આભાર.
કૌશિકભાઈ, આ લોકોમાં પ્રોબ્લેમ છે.
જે લોકોને લાગે છે કે ભાજપે ત્રીસ વર્ષમાં ગુજરાતને બરબાદ કરી દીધું છે, તેઓ પોતાનો હાથ ઊંચો કરે. જે લોકો ગુજરાતની હાલતને સુધારવા માંગે છે તેઓ પોતાનો હાથ ઊંચો કરે.
જે જે લોકો ગુજરાતની હાલત સુધારવા માંગે છે આજે તે બધા લોકો શપથ લેશે. હું એક લાઈન બોલીશ, તમે મારી પાછળ પાછળ બોલશો. મંજૂર છે? મંજૂર છે? તો આપણે શપથ લેવા માટે જમણો હાથ આગળ કરીશું. હું જેમ બોલીશ તેમ તમારે બોલવાનું છે. પાછલા ત્રીસ વર્ષમાં
પાછલા ત્રીસ વર્ષમાં
ભાજપે ગુજરાતને
ભાજપે ગુજરાતને
બરબાદ કરી દીધું છે.
બરબાદ કરી દીધું છે.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
હું ભાજપને હવે
હું ભાજપને હવે
ગુજરાતને વધુ
ગુજરાતને વધુ
બરબાદ કરવા દેવાનો નથી.
બરબાદ કરવા દેવાનો નથી.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
આવતી કોઈ પણ ચૂંટણીમાં
આવતી કોઈ પણ ચૂંટણીમાં હું ભાજપને મત આપવાનો નથી.
હું ભાજપને મત આપવાનો નથી. હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
મારા પરિવાર અને
મારા પરિવાર અને
ગુજરાતના સુવર્ણ
ગુજરાતના સુવર્ણ ભવિષ્ય માટે
ભવિષ્ય માટે આવતી દરેક ચૂંટણીમાં
આવતી દરેક ચૂંટણીમાં
હું આમ આદમી પાર્ટીને
હું આમ આદમી પાર્ટીને
ઝાડુને મત આપીશ
ઝાડુને મત આપીશ
અને બીજા લોકોને ઝાડુમાં મત આપવાનું સમજાવીશ.
અને બીજા લોકોને ઝાડુમાં મત આપવાનું સમજાવીશ.
હું માનું છું કે આમ આદમી પાર્ટી એક ઈમાનદાર અને દેશભક્ત પાર્ટી છે.
હું માનું છું કે આમ આદમી પાર્ટી એક ઈમાનદાર અને દેશભક્ત પાર્ટી છે.
હું ક્યારેય આમ આદમી પાર્ટીનો સાથ નહીં છોડું.
હું ક્યારેય આમ આદમી પાર્ટીનો સાથ નહીં છોડું.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! જય જવાન, જય જવાન,
જય કિસાન, જય કિસાન.
આજ રોજ તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસ ના રોજ આમલેથા જિલ્લા પંચાયતના આમલેથા ગામે રોહિતવાસ ખાતે અમે અહીંયા ઉપસ્થિત રહ્યા અને અમારી ટીમ અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ગ્રામજનો, વડીલશ્રીઓ, યુવાઓ એવા બધા આપણી સાથે આમ આદમી પાર્ટીની વિચારધારાને લઈને આપણી સાથે જોડાયા તે બદલ એમનો પણ તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આવી જ રીતે સાથ સહકાર બધાનો મળતો રહે અને આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે, તો લોકો પણ હવે ઈચ્છી રહ્યા છે કે ભાજપને હવે આપણે જાકારો આપવાનો છે અને આમ આદમી પાર્ટીને આવકારો આપવાનો છે કે કંઈક હવે પરિવર્તન તરફ હવે લોકો જઈ રહ્યા છે અને નર્મદા જિલ્લામાં પરિવર્તન ઈચ્છી રહ્યા છે લોકો, તો આપણે પરિવર્તન લાવવાનું છે ને અને આમ આદમી પાર્ટીને મોકો આપવાનો છે ને અને આ ભાજપ સરકારને ઘરે બેસાડવાની છે ને. તો મિત્રો, ગ્રામજનોનો પણ ખૂબ સારો એવો સાથ સહકાર છે. તો હવે નક્કી છે પરિવર્તન, પરિવર્તન, પરિવર્તન. નર્મદા જિલ્લામાં પરિવર્તન સો એ સો ટકા આવવાનું છે. આમલેથા જિલ્લા પંચાયત પ્રભારી કૌશિક વસાવા, આભાર.